ભરૂચમાં ભાજપ યુવા મોરચા દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન. ભરૂચ સ્વતંત્રતા દિવસની ઉજવણી પૂર્વે ભરૂચ શહેરમાં દેશપ્રેમનો જુસ્સો છલકાતો નજારો જોવા મળ્યો. ભરૂચ ભાજપ યુવા મોરચા અને જિલ્લા ભાજપના સંયુક્ત ઉપક્રમે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશદાઝની ભાવના અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ જન જન સુધી પહોંચાડવા યોજાયેલી આ રેલી જેબી કોલેજના પ્રાંગણમાંથી પ્રારંભ થઈ કસક સર્કલ સુધી ઉત્સાહભેર આગળ વધતી ગઈ. રેલી દરમિયાન રસ્તાઓ પર દેશભક્તિના નારા ગુંજતા રહ્યા અને હાથે હાથે લહેરાતા તિરંગા ધ્વજ સાથે દેશપ્રેમનો માહોલ છવાઈ ગયો. રેલીમાં યુવા મોરચાના કાર્યકરો, કોલેજના વિદ્યાર્થીઓ, ભાજપના હોદ્દેદારો તેમજ ભરૂચના નાગરિકોએ ઉમંગપૂર્વક ભાગ લીધો. આ યોજનામાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભાજપ મહામંત્રી નિરલ પટેલ, ભાજપ યુવા મોરચા પ્રમુખ ઋષભ પટેલ અને દિવ્યેશ પટેલ વિશેષ ઉપસ્થિત રહી આગેવાનોના માર્ગદર્શન હેઠળ તિરંગા યાત્રા શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે પૂર્ણ થઈ. સમગ્ર કાર્યક્રમમાં દેશભક્તિ, એકતા અને સમાજમાં સકારાત્મક સંદેશ ફેલાવવાનો ભાવ મુખ્ય રહ્યો. આવતી પંદરમી ઓગસ્ટની પૂર્વ ભૂમિકામાં તિરંગા યાત્રાએ ભરૂચ શહેરમાં દેશપ્રેમનો જુસ્સો પ્રગટાવ્યો.
પંદરમી ઓગસ્ટ આપણો દેશ સ્વતંત્ર ભારત મુક્ત થયું છે ત્યારે અને આપણી આઝાદી અંગ્રેજો પછી આપણી આઝાદી મળી છે અને સ્વતંત્ર દિવસે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો એક અભિયાન કે તિરંગો ઘર ઘર સુધી પહોંચે, એ જ અર્થે આજે અમે અગર રેલીના સ્વરૂપે રેલી નીકળવાની છે. તિરંગા યાત્રાની સંધ્યાએ આજે ભરૂચમાં અમે રેલી કાઢી રહ્યા છીએ.
પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિન પૂર્વે સમગ્ર દેશમાં તિરંગામય વાતાવરણ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન નીચે વિદ્યાર્થીઓમાં, તમામ ક્ષેત્રના લોકોમાં દેશ પ્રત્યે દેશપ્રેમની લાગણી ઊભી થાય એ હેતુથી તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. વિશેષ કરીને ઓપરેશન સિંદૂર પછી જે પ્રકારનું વાતાવરણ સમગ્ર દેશમાં છે, આપણા દેશના સૈનિકોએ જે પ્રકારે બાવીસ જ મિનિટમાં પાકિસ્તાનને જે પાઠ ભણાવ્યો છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના લોખંડી નેતૃત્વ નીચે સમગ્ર દેશમાં દેશભક્તિનું જે વાતાવરણ ઊભું થયું છે, એને માન આપવા માટે અને વીર શહીદોને શ્રદ્ધાંજલિ સાથે એમના પરાક્રમને વધારવા માટે તિરંગા રેલીનું આયોજન આજે ભરૂચ જેપી કોલેજ ખાતે કરવામાં આવ્યું છે. તમામ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીની બહેનો અને યુવા મોરચાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન છે.
ભારતના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે દેશભરમાં સ્વાતંત્ર્ય સૈનિકોને યાદ કરવા માટે, કેમ કે સ્વાતંત્ર્ય સૈનિકોએ, આપણા સ્વાતંત્ર્ય વીરોએ આ દેશને આઝાદી અપાવવા માટે જે બલિદાનો આપ્યા, એ બલિદાનોને યાદ કરવા માટે આપણે દેશભરમાં તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે. અને આજે ગુજરાતમાં ભરૂચ જિલ્લામાં ભરૂચમાં જેપી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓ સાથે અને ભારતીય જનતા પાર્ટી યુવા પાંખ તરફથી આજે મોટી સંખ્યામાં તિરંગા ધ્વજ સાથે એક વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ સાથે રેલી યોજાઈ રહી છે અને એમાં સૌ સહભાગી થયા છે. સૌને ખૂબ ખૂબ આજના આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે સૌને ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, ભારત માતા.